બધા પ્રમાણો છે, એટલે આપણે કોઈ ચર્ચા કરતું હોય તો પણ કહી દેવાય. અને ધર્મસ્થાનો જે છે, આજે તિરુપતિ બાલાજી છે, એ ભારત દેશનું સમૃદ્ધમાં સમૃદ્ધ મંદિર છે. એની અંદર પ્રથમ પૂજાનો અધિકાર અને દર્શનનો અધિકાર યાદવોને મળ્યો છે. એનું કારણ કે વિજયનગરના મહારાજા કૃષ્ણરાય દેવ યાદવ, એણે એની પૂર્ણ મૂર્તિ પ્રતિષ્ઠા, એને પુનઃ પ્રતિષ્ઠા કરેલી હતી. મંદિર બંધાવ્યું નહીં, પણ પુનઃ પ્રતિષ્ઠા એણે કરેલી હતી. આજે કાશી વિશ્વનાથ વારાણસી, જે દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું એક છે, એના પ્રથમ સોમવારે અભિષેક અને પૂજાનો અધિકાર યાદવોને છે. કારણ કે આજથી 90 વર્ષ પહેલા જ્યારે દુષ્કાળ પડ્યો, બધા લોકોએ અભિષેક કર્યા, પાણી અને વરસાદ ન આવ્યા. યાદવ લોકોએ અભિષેક કર્યો અને વરસાદ આવ્યો, ત્યારથી યાદવ સમાજનો આ અધિકાર મળેલો છે. આવી જ રીતે બૈજનાથ, ઝારખંડમાં આવેલું જે મંદિર છે, દ્વાદશ જ્યોતિર્લિંગમાંથી એક, આ રામ અને રાવણ વખતની વાત છે. યદુ સમાજ છે, બ્રહ્માથી શરૂ થયેલો છે. બીજે વચ્ચે ક્યાંય કોઈને પડવાની જરૂર નથી, આપણી પાસે બધું સળંગ છે. અને બૈજનાથ આહિરે એની સ્થાપના કરી હતી, એટલે બૈજનાથ મહાદેવ, એમાં પણ આહિર સંકળાયેલા છે. પદ્મ પુરાણની અંદર સ્પષ્ટ લખ્યું છે, વેદોમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે જે આહિર કન્યાઓ જે છે, ગોપ કન્યાઓ જે છે, એ વેદની રૂચાઓ છે. એટલું જ નહીં, પણ જે માં ગાયત્રી છે એ ગોપ કન્યા એટલે યાદવની દીકરી છે. આજે કેટલા જણાને ખબર છે, ઓમ ભૂર્ભુવસ્વ તત્ વિતુર વરેણ્ય ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો પ્રચોદયાત, આપણે શ્લોક બોલીએ છીએ, બધા લોકો બોલે છે. ગાયત્રી પરિવાર આવડો મોટો છે. ગાયત્રી પણ યદુની દીકરી હતી. અને માત્ર ધર્મની અંદર નહીં, ધર્મને બચાવવામાં, રાષ્ટ્રને બચાવવામાં, ગાયોને બચાવવામાં, રાજ્ય બચાવવામાં યાદવ સમાજનું એક એક જગ્યાએ એમનું યોગદાન રહેલું છે, સમર્પણ છે, ત્યાગ છે અને બલિદાન છે. એનાથી આગળ કહું તો આપણા જે સ્વાતંત્ર્ય સેનાનીઓ, બધાના નથી ઉલ્લેખ કરતો, રાવ તુલારામ, આજે યાદવ સમાજના દરેક દીકરાને ખબર હોવી જોઈએ કે રાવ તુલારામ એટલે આઝાદીની અંદર વધુમાં વધુ કોઈએ ભોગ આપ્યો હોય તો રેવાડી એટલે હરિયાણા. આજે જે રાવ બિરેન્દ્રસિંહ, એમના દીકરા ઇન્દ્રજીતસિંહ એ સ્ટેટ હતા ત્યાંના, અને રાવ તુલારામે આઝાદીની અંદર મહત્વનો ભાગ ભજવ્યો હતો. એના દાદા તેજસિંહ એ ફિરંગીઓ સામે લડ્યા, રાવ તુલારામ છે અંગ્રેજો સામે લડ્યા, અને તેજસિંહ એ પોતે 8 ફૂટની ઊંચાઈવાળા હતા. અને આજે એનો વંશ જે રેવાડી અહિરવાલ પ્રદેશ કહેવાય છે, એમણે આ આઝાદીની અંદર લડવૈયા તરીકે એમણે કામ કરેલું હતું. ઘણા બધા યાદવોને ફાંસી મળી.